ધનસુરા તાલુકાના ખડોલ ગામે ફ્રી બોડી ચેકઅપ હેલ્થ નું આયોજન કરવામાં આવ્યું હિંમતનગર સંકુશ મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ હિંમતનગર દ્વારા ગામડાના છેવાડાના લોકોના આરોગ્યની ચિંતા કરી ગામડે ગામડે ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવી રહ્યું છે ત્યારે અરવલ્લી જિલ્લાના ધનસુરા તાલુકાના ખડોલ ગામમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું ધનસુરા ખડોલ ગામના સરપંચ વિનુભાઈ નારણભાઈ ચમાર તેમજ ભારતીય જનતા પાર્ટી અનુસૂચિત જાતિ મોરચાના ઉપપ્રમુખ પિયુષભાઈ ચમાણના સાત સહકારથી ખડોલ ગામમાં ફ્રી હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હિંમતનગર સંકુ હોસ્પિટલના નિષ્ણાંત ડોક્ટર્સની ટીમ દ્વારા ખડોલ ગ્રામ્ય વિસ્તારના લોકોનું ચેકઅપ કરી આયુષ્યમાન કાર્ડ હેઠળ મળતી સુવિધાઓનો લાભ થકી કેન્સર જેવી મહાબીમારીની સારવાર સંકુસ સ્પેશિયાલિટી હોસ્પિટલ દ્વારા આપવાની લાગણી દર્શાવવામાં આવી છે ગામ લોકોએ નવીનિયુક્ત સરપંચ વિનુભાઈ નારાયણભાઈ ચમાર તેમજ પત્રકાર પિયુષ કુમાર તેમજ હિંમતનગર સંકુસ હોસ્પિટલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કર્યો હતો ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર પિયુષ કુમાર ખડોલ ખડુલ ગામ મુકા મુકામે શંકુશ કેન્સર હોસ્પિટલ દ્વારા કેમ્પ કરવામાં આવ્યો જેમાં સરપંચ શ્રી વિનુભાઈ જેમના સહયોગથી આ કેમ્પ કરવામાં આવ્યો શંકુશ તરફથી ઓન્કો ઓન્કો સર્જરી બાજુથી રેડિયેશન બાજુથી અને મેડ ઓન્કો બાજુથી અને ઓર્થોપેડિક ડૉક્ટર યુરોલોજીસ્ટ આ બધી ટીમ અહીંયા હાજર હતી અને લોકોનું ચેકઅપ કર્યું જે જે પેશન્ટ રિફર થાય એવા હતા એ શંકુશ કેન્સર હોસ્પિટલ રિફર કરે અને જેને જરૂરિયાત હતી દવાઓની એ દવાઓ આપીને અને પેશન્ટને જરૂરિયાત મુજબ દવાઓ આપી છે બરાબર અને ઉદયપુરથી લઈને અમદાવાદ સુધી વચ્ચે એક જ સેન્ટર છે કેન્સરનું જ્યાં આગળ સંપૂર્ણ સારવાર કેન્સરની મળી શકે છે રેડિએશન કહો સર્જરી કહો કે મેડિકલ ઓન્કોલોજીસ્ટની જે ટીમ છે કિમોથેરાપી એક એ મળી શકે છે તો ખડોલ ગામના સરપંચને શંકુશ ટીમ તરફથી ખૂબ ખૂબ ધન્યવાદ કે અમને અહીંયા આવકાર્યા અને અમારી ટીમ અહીંયા આવીને કેમ્પ કર્યો જે કેમ્પ સફળ રહેલ છે ધન્યવાદ આજ રોજ ખડોલ ગામે ઊંટળિયા મહાદેવ મંદિરમાં જે સંકુલ હોસ્પિટલ હિંમતનગર દ્વારા જે ફ્રી બોડી ચેકઅપ કેમ્પ કરવામાં આવ્યો છે આ જે ઘણા માણસોને જે તકલીફ જે હતી ત્યાં જે ડૉક્ટરની ટીમ સાથે એમનું બોડી ચેકઅપ કરીને એમની જે દવા માટે જે સલાહ આપવામાં આવી છે ડૉક્ટરની ટીમ હાજર છે અને મને ગર્વ છે કે આવા કેમ્પ એ થવા જોઈએ અને સંકુલ હોસ્પિટલ દ્વારા આ કાર્યક્રમ થાય છે વધુમાં વધુ જો આનો લાભ લે એ મારી સૌરાની અપીલ છે